ગીર સોમનાથ જિલ્લામાં આદરીથી મૂળ દ્વારકા સુધી કેનાલના સર્વેને લઈ ડારી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરી ફરીથી રીસર્વે કરાવવા માંગ ઉઠવા પામી હતી. ગીર સોમનાથ જિલ્લામાં હાલ આદરીથી લઈ મૂળ દ્વારકા સુધી કેનાલનું કામ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈ કામ કરતી એજન્સીએ આદરી ગામે જમીનનો સર્વે કરતા ગ્રામજનોએ તેનો વિરોધ કર્યો હતો. સાથે જ તત્કાલમાં ડારી ગ્રામ પંચાયત ખાતે અગત્યની ગ્રામસભાનું આયોજન થયું હતું, જેમાં ગ્રામજનોનું કહેવું છે કે જે જમીન પર સર્વે થયો છે તે જમીન દરિયાથી ત્રણ કિલોમીટર દૂર છે અને આ ફળદ્રુપ જમીન છે, જેમાં મકાનો સહિતનો વસવાટ છે. જો આ જગ્યાએ કેનાલ બનાવવામાં આવશે તો ગ્રામજનોની ફળદ્રુપ જમીન અને મકાનને નુકસાની વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સરકારનો દરિયાઈ ક્ષાર દૂર કરવાના હેતુને પણ સફળતા મળે તેમ લાગતું નથી. જેથી દરિયા નજીક ઘણી બધી બિન ઉપજાઉ પડતર જમીન છે, તેનો નવેસરથી સર્વે કરીને આ પડતર જમીનનો ઉપયોગ કરવામાં આવે તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટરને ડારી ગ્રામ પંચાયત સરપંચ અને સભ્યો દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે.